ડીસા તાલુકા પોલીસની મોટી કાર્યવાહી. ઝેરડા ત્રણ રસ્તા નજીક પેટ્રોલિંગ દરમિયાન રૂપિયા એક કરોડથી વધુના વિદેશી દારૂ સાથે આઈસર ટ્રક ઝડપી પાડ્યું. ડીસા તાલુકાના પોલીસ સ્ટેશન દ્વારા દારૂ તસ્કરીના મોટા પ્રયાસોને નિષ્ફળ બનાવવામાં આવ્યા છે. આ સમગ્ર કાર્યવાહી ડીસા તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે વિંજુડાના નેતૃત્વ હેઠળ હાથ ધરવામાં આવી હતી, જેની સર્વત્ર સરાહના થઈ રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ, પીઆઈ એન કે વિંજુડા પોતાના પોલીસ સ્ટાફના માણસો સાથે ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ઝેરડા ત્રણ રસ્તા નજીક શંકાસ્પદ રીતે પસાર થતી એક આઈસર ગાડી રજિસ્ટ્રેશન નંબર એચઆર સત્તાવન એ સિત્તોતેર ચુમ્મોતેર ઉપર પોલીસની નજર પડી હતી. પોલીસે ગાડી અટકાવી તપાસ કરતા તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલો હોવાનું ખુલ્યું હતું. આ તપાસ દરમિયાન ગાડીમાંથી કુલ પાંચસો બત્રીસ પેટી અને દસ હજાર એકસો ચોસઠ બોટલ વિદેશી દારૂ મળી આવ્યો, જેની અંદાજિત કિંમત રૂપિયા ચોર્યાસી લાખ એક હજાર બસો થાય છે. આ ઉપરાંત એક મરૂન કલરની ફાઇલમાં વાહનના મહત્વના દસ્તાવેજો, જેમ કે R C book, transport form number સુડતાલીસ, નેશનલ ઇન્સ્યોરન્સ કંપનીની વીમા policy, power of attorney, P U C certificate તથા ફિટનેસ સર્ટિફિકેટ મળી આવ્યા. આ સાથે જ આઈસર વાહન કિંમત રૂપિયા સોળ લાખ, મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર સહિત કુલ એક કરોડ છ હજાર બસોનો મુદ્દામાલ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે વાહન ચલાવી રહેલા આરોપી અશોક કુમાર સન ઓફ કાશીરામ નંદરામ ખાતી જાંગડ, ઉંમર બાવીસ વર્ષ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી બોર્ડ નંબર એક, ખતિયો કી બસ્તી, સોનડી, તાલુકો નોહર, જિલ્લો હનુમાનગઢ, રાજસ્થાનને ઝડપી લેવામાં આવ્યો હતો. તપાસમાં વધુ ખુલાસો થયો છે કે આરોપી ભીમ ઉર્ફે મોનુ સારણ દ્વારા ગાડીમાં દારૂ ભરાવી ગુજરાતમાં ઘુસાડવાનો ષડયંત્ર રચાયો હતો. આ તમામ આરોપીઓએ પોતાના આર્થિક લાભ માટે સંગઠિત રીતે ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરી હોવાની બાબત સામે આવી છે. પોલીસે આરોપીઓ સામે ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ પાસઠ એ ઈ, એકસો સોળ બી, અઠ્ઠાણું બે, એક્યાસી ત્યાસી તેમજ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો અગિયાર ત્રણ ચાર મુજબ ગુનો નોંધ્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પીઆઈ એન કે વિજુડાની સરાહનીય કામગીરી. આ સમગ્ર કાર્યવાહીમાં પીઆઈ એન કે વિજુડાની સતર્કતા, ઝડપી નિર્ણય નિર્ણય શક્તિ અને મજબૂત આયોજન નોંધપાત્ર રહ્યું છે. તેમની ટીમ સાથેની સંકલિત કામગીરીના કારણે દારૂ તસ્કરીના મોટા નેટવર્કને મોટો ફટકો પડ્યો છે. સ્થાનિક નાગરિકો અને જાહેર વર્તુળોમાં પીઆઈ એન કે વિજુડાની આ કામગીરીને વિશાળ સંખ્યામાં પ્રશંસા થઈ રહી છે. પોલીસ દ્વારા વધુ દારૂ તસ્કરીના અન્ય કડીઓ અંગે વધુ તપાસ ચાલુ છે.